રાજકોટ શહેર બાદ ગ્રામ્યમાં દીપડાની દહેશત. દીપડાને પકડવા વન વિભાગે દસ ટીમોને કામે લગાડી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વન વિભાગ દ્વારા ચેકિંગ. ગતરોજ રૈયાધારમાં દીપડો દેખાયાની લોકોમાં ચર્ચા. ફૂટપ્રિન્ટથી ત્રણથી ચાર વર્ષનો હોવાનું અનુમાન. બાર દિવસથી રાજકોટ ગ્રામ્યમાં દીપડાના ધામા. ત્રણ અલગ અલગ સ્થળે પાંજરા મૂકવામાં આવ્યા. વન વિભાગ દ્વારા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.
રાજકોટના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બાયોસાયન્સ ભવનની બાજુમાં આવેલા મિયાવાકી જંગલ છે ત્યાં દીપડો હોવાની વિગતો સામે આવી હતી અને ત્યારબાદ વન વિભાગ દ્વારા અહીંયા પાંજરું પણ મૂકવામાં આવ્યું છે. આખે આખું જંગલ એકરોની અંદર ફેલાયેલું છે અને તેની અંદર મોટા પ્રમાણની અંદર પશુ પક્ષીઓ છે તે રહેતા હોય છે. અહીંયા જે સિક્યુરિટી ઇન્ચાર્જ છે લોખીલભાઈ, આપણે તેમની સાથે વાત કરીએ. લોખીલભાઈ, શું કહેશો, વન વિભાગની ટીમ કેટલા દિવસથી કાર્યરત છે અને અહીંયા શું સુરક્ષાને લઈને પગલાં લેવામાં આવ્યા છે?
અ, સર, લાસ્ટ વન વિભાગની ટીમ તો લાસ્ટ એક વીકથી આ કન્ટિન્યુ એના પ્રયાસમાં જ છે, પણ હજી સુધી અમને ક્યાંય સફળતા નથી મળી. અને અત્યારે પણ અ, કાલના સમયે સવા બેના અરસામાં અમને આમ પબ્લિક તરફથી એવું જાણવામાં મળેલ છે કે દીપડાએ અહીંયા આપણા જે જે જગ્યાએ આપણે ઊભા થઈ ત્યાંથી એક સવા બેના અરસામાં મુવમેન્ટ કરેલી છે, જેથી અમે ફોરેસ્ટ વિભાગને જાણ કરેલ અને જે પાછળ આપણે ડ્રગ ડિપાર્ટમેન્ટ છે ત્યાં એક પા- પિંજરું પણ લગાવેલ છે. અને આમ પબ્લિક માટે પણ ફિલહાલ અત્યારે જેટલી થાય એટલી ઓછામાં ઓછી મુવમેન્ટ થાય એવો અમારો પ્રયાસ છે. અને સવારની વોકિંગમાં પણ અમે જ્યારે અંધારું હોય ત્યારે બે કલાક વોકિંગવાળા માણસોને પણ અ, રોકીએ છીએ.
લોખીલભાઈ, અહીંયા અલગ અલગ ભવન આવેલા, ખાસ તો આ મિયાવાકી જંગલની બાજુમાં બાયોસાયન્સ ભવન આવેલું છે, ત્રીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એમને કંઈ ખાસ સૂચનાઓ આપવામાં આવી છે?
સર, એ એને પણ એ જ અમારી સૂચના છે કે કે નિયમ મુજબ ડિપાર્ટમેન્ટ તો ફિલહાલ હજી કાંઈ ક્લિયર નથી ક્યાં સુધી આપણને આ પકડવામાં સફળતા મળશે કે શું થશે, તો એનું પણ ભવિષ્યને અને એની ભણતરને પણ ધ્યાનમાં રાખીને બંધ નથી કરેલ, પણ એને પણ સખત શબ્દમાં એવી સૂચના આપેલ છે કે જ્યાં સુધી તમે તમારા ડિપાર્ટમેન્ટની અંદર ઇન થઈ જાઓ અને ફાલતુ જે આમ આમ દિવસમાં જે તમે મુવમેન્ટ કરતા એવી મુવમેન્ટ ન કરો અને જલ્દીથી જલ્દી જે તમારો સમય છે ભણવાનો એ પૂરો કરીને સેફ્ટી પ્રિકોશનને ધ્યાનમાં રાખીને જલ્દીથી જલ્દી તમારી ઘરે પાછા વયા જાઓ.
બિલકુલ, તો સુરક્ષાને લઈને તમામ પગલાઓ લેવામાં આવ્યા છે. હું તમને આ જે આખે આખું મિયાવાકી જંગલ છે તેનો ગેટ બતાવીશ. અહીંયા તાળું મારી દેવામાં આવ્યું છે. સામાન્ય દિવસોની અંદર આ તાળું નથી હોતું, અહીંયા લોકો અંદર જઈને વોકિંગ કરી શકે છે, અંદર જઈ શકે છે, પરંતુ જે પ્રકારે દીપડાની મુવમેન્ટ ગઈકાલે જોવા મળી છે તેને લગતા હવે વન વિભાગ છે એમને અત્યારે પોતાની જે કાર્યવાહી છે તે વધુ સઘન બનાવી દીધી છે. ગઈકાલે બપોરના એટલે કે દિવસના સમયે દીપડાની મુવમેન્ટ થઈ હોવાનું નોંધાયું છે. અહીંયા આ ડ્રગ ડિપાર્ટમેન્ટની બાજુમાં એક પાંજરું પણ મૂકવામાં આવ્યું છે. અંદર પણ વન વિભાગની ટીમ છે એ ઝડપી માટે ગઈ હતી. ગઈકાલે સાંજે પણ વન વિભાગની ટીમ દ્વારા અહીંયા તાકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. હાલ દીપડો હજુ સુધી વન વિભાગના સકંજામાં નથી આવ્યો અને જેના કારણે અહીંયા દીપડો દેખાયો હોય વિદ્યાર્થીઓની અંદર ભયનો માહોલ અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.